નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. ગૃહિણીઓનું બજેટ ખોરવાયું, સિંગતેલના ભાવમાં ડબ્બે રૂપિયા એંસીનો વધારો. ઉત્તરાખંડમાં હેલિકોપ્ટર અકસ્માતોનો સિલસિલો ચાલુ, સાડત્રીસ દિવસમાં પાંચમો અકસ્માત, તેર લોકોના મોત. ગુજરાતમાં આકાશી આફતે તારાજી સર્જી, વીજળી પડવાથી સાત લોકોના મોત. નવજોતસિંહ સિદ્ધુ ફરીથી રાજકારણના મેદાનમાં પાછા ફરે તેવી સંભાવના. જમ્મુ અને કાશ્મીરમાં આમ આદમી પાર્ટીએ ઓમર અબ્દુલ્લાની સરકાર પાસેથી ટેકો પાછો ખેંચી લીધો. ટીએમસી ધારાસભ્ય હુમાયુ કબીરે કહ્યું, ચૂંટણીમાં મમતાને બસોથી ઓછી બેઠકો મળશે. આગામી અડતાલીસ કલાકમાં ગુજરાતમાં મેઘરાજા બોલાવશે જમાવટ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના આઠ જિલ્લાઓમાં રેડ એલર્ટ. ઈરાને ફરી ઇઝરાયલ પર બેલેસ્ટિક મિસાઇલો છોડી, નેતન્યાહુએ કહ્યું, ભારે કિંમત ચૂકવવી પડશે. રાજકોટમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીની અંતિમ યાત્રા આજે સાંજે પાંચ વાગ્યે કાઢવામાં આવશે. કૈલાસ માનસરોવર યાત્રા પર જઈ રહેલા શ્રદ્ધાળુઓ માટે સારા સમાચાર, યુપી સરકાર એક લાખ રૂપિયા સુધીની આપશે સહાય. એર ઇન્ડિયા એક્સપ્રેસના બીજા વિમાનમાં સમસ્યા સર્જાઈ, ટેકઓફ પહેલા જ વિમાન રોકી દેવામાં આવ્યું. હવે પંજાબ, હરિયાણા અને ચંદીગઢમાં એફઆરઆઈ વગર તપાસ નહીં થાય, હાઈકોર્ટનો મોટો નિર્ણય. જૂનાગઢમાં સાસણ સફારી ખાતે શરૂ થશે આવતીકાલથી સિંહોનું વેકેશન, સોળ જૂનથી પંદર ઓક્ટોબર સુધી પાર્ક બંધ. બીસીસીઆઈએ કરી વનડે સિરીઝની જાહેરાત, રોહિત શર્મા અને કોહલી ફરી રમતા જોવા મળશે. ભારતમાં કોરોનાના સાત હજાર ચારસો કેસ એક્ટિવ, ચોવીસ કલાકમાં નવ લોકોના મોત. દેશમાં કોરોનાના વધતા કેસ વચ્ચે પંજાબ સરકારે લોકોને માસ્ક પહેરવાની સલાહ આપી. ઈરાન અને ઇઝરાયલ વિવાદ વચ્ચે અમેરિકાની એન્ટ્રી, અમેરિકાએ પશ્ચિમ એશિયા તરફ મોકલ્યા યુદ્ધ જહાજ. અત્યાર સુધીનો સૌથી મોંઘો વિમાન અકસ્માત, ઇન્સ્યોરન્સ ક્લેમની રકમ પંદરસો કરોડ સુધી પહોંચવાની શક્યતા. પીએમ મોદી વીસ જૂને નવી વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી આપશે, પટના અને ગોરખપુર વચ્ચે દોડશે. અમદાવાદ પ્લેન ક્રેશનો સૌથી પહેલો લાઈવ video બનાવનાર સત્તર વર્ષીય આર્યનની પોલીસે કરી અટકાયત. યુપીમાં યોગી સરકારની મોટી જાહેરાત, શિક્ષણ અને ટેકનોલોજીને પ્રોત્સાહન આપવા સત્યાવીસો સ્માર્ટ ક્લાસરૂમ બનાવશે. પીએમ મોદી પાંચ દિવસમાં ત્રણ દેશોની મુલાકાત લેશે, કેનેડામાં જી સેવન સમિટમાં પણ ભાગ લેશે, પહેલીવાર જશે ક્રોએશિયા.
સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. ગુજરાતમાં આગામી પાંચ દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી. ટ્રમ્પે ઈરાનને આપી ધમકી, પરમાણુ ડીલ કરી લો નહીંતર થશે ભયંકર હુમલો. અયોધ્યા રામ મંદિરની આસપાસની બહુમાળી ઇમારતો પર પ્રતિબંધ. અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં વિદેશી નાગરિકોના પરિવારોને મૃતદેહો સોંપવાનું શરૂ, મૃતદેહો મોકલવાનો ખર્ચો સરકાર ઉઠાવશે. અમદાવાદ દુર્ઘટના પાછળ તુર્કીનો હાથ હોવાનું શંકા દર્શાવતા બાબા રામદેવ. મહારાષ્ટ્રમાં શનિ શિંગણાપુર મંદિરમાંથી એકસો ચૌદ મુસ્લિમ કર્મચારીઓને નોકરી પરથી હટાવ્યા. ઈરાન અને ઇઝરાયેલ તણાવ વચ્ચે ક્રૂડ ઓઇલના ભાવમાં સાત ટકા સુધીનો વધારો નોંધાતા ભારતમાં પેટ્રોલ અને ડીઝલ થશે મોંઘું. છ મહિનામાં છ મોટી દુર્ઘટના. વર્ષ બે હજાર પચીસના પ્રથમ છ મહિના દેશ માટે ભારે સાબિત થયા. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીની અંતિમ વિધિ રાજકોટમાં થશે. પીએમ નરેન્દ્ર મોદીએ વિજય રૂપાણીના પરિવારજનોને મળીને પાઠવી સાંત્વના. પ્રશાંત કિશોરે કહ્યું, આ વખતે બિહારમાં લાલુ પ્રસાદ યાદવ અને નીતિશ કુમાર સત્તાથી બહાર રહેશે. વિજય રૂપાણીના નિધનથી ગુજરાતમાં શોક. આજે રાજકોટની તમામ શાળાઓ અને ધંધાઓ બંધ રહેશે. પાકિસ્તાન વિશ્વના એકસો અડતાલીસ દેશોમાંથી સૌથી નીચેના ક્રમે, શાહબાઝ શરીફ સરકારની નીતિઓ પર સવાલો. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના નિધન પર ભાજપમાં શોક, દિગ્ગજ નેતાઓએ પાઠવી શ્રદ્ધાંજલિ. ઇમરાન મસૂદે અખિલેશના મુસ્લિમ રાજકારણના મૂળિયા હચમચાવી નાખ્યા. લુધિયાણા પેટાચૂંટણી દ્વારા અરવિંદ કેજરીવાલનું રાજકીય ભવિષ્ય નક્કી થશે. વિમાન દુર્ઘટનાના સ્થળે પીએમ મોદીએ મૃતકો અને ઘાયલો વિશે લીધી વિગતવાર માહિતી. ચીની ચાલાકીમાં ફસાયું ભારત, જાપાન સાથે તેર વર્ષ જૂનો કરાર તોડવાની તૈયારીઓમાં. પ્લેન દુર્ઘટનામાં પીડિતોની મદદે આર્મી, ત્રણસોથી વધુ જવાનોએ કર્યું રક્તદાન. પ્લેન દુર્ઘટનામાં મુસાફરો સિવાય માર્યા ગયેલા અન્ય લોકોને એક કરોડ રૂપિયાનું વળતર આપશે ટાટા ગ્રુપ. અમદાવાદ વિમાન દુર્ઘટના અંગે સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ, ડોક્ટરો માટે વળતરની માંગ. પ્લેન ક્રેશની દુર્ઘટનાના પગલે કોંગ્રેસના તમામ કાર્યક્રમો અઠવાડિયા માટે સ્થગિત. અમેરિકાએ પાકિસ્તાનના આર્મી ચીફ અસીમ મુનીરને યુએસ આર્મી ડે ઉજવણીમાં આપ્યું આમંત્રણ. મહાકુંભમાં બ્યાસી લોકોના મોતના દાવા અંગે ડેપ્યુટી સીએમ કેશવ પ્રસાદ મૌર્યની પહેલી પ્રતિક્રિયા. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ખાલી પડેલી એકસો નેવું જગ્યાઓ ભરવા રાજ્ય સરકારની મંજૂરી. અમેરિકા અને ચીન વચ્ચે ડીલ ફાઇનલ, ચીની માલ પર લાગશે પંચાવન ટકા ટેરિફ.
અમદાવાદ વિમાન દુર્ઘટનામાં બચ્યો રમેશ કુમાર, કહ્યું, આ કોઈ ચમત્કારથી ઓછું નથી. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ ઉજવણી નિમિત્તે કર્મભૂમિ બારડોલીમાં ગુરુવારે યોજાશે ખેડૂત સંમેલન. હવામાન વિભાગે આપી રાહતની આગાહી, ગુજરાત સહિત અઢાર રાજ્યોમાં પડશે ભારેથી અતિભારે વરસાદ. વિસાવદરમાં ભાજપ કોંગ્રેસમાં ભંગાણ, આમ આદમી પાર્ટીમાં ત્રણસોથી વધુ લોકો જોડાયા. કેન્દ્ર સરકાર પહેલીવાર મનરેગામાં ખર્ચની વાર્ષિક ફાળવણી સાઠ ટકા સુધી કરશે, છ મહિનાની અંદર ખર્ચ કરી શકશો. કેદારનાથ જવા નીકળેલા ગુજરાતના પાંત્રીસ મુસાફરો ભરેલી બસ ઉત્તરાખંડમાં પલટી. પૂર્વ મુખ્યમંત્રી દિગ્વિજયસિંહના ભાઈ લક્ષ્મણસિંહને કોંગ્રેસમાંથી હાંકી કાઢવામાં આવ્યા. આંધ્રપ્રદેશ સરકારની નવી જાહેરાત, વધુ બાળકો ધરાવતા યુગલોને નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. હવે ડ્રેગનને સંબંધ સુધારવામાં રસ જાગ્યો, ખાસ મંત્રીને ભારત મોકલશે. કર્ણાટકના મુખ્યમંત્રી સિદ્ધારમૈયાએ કહ્યું, જાતિ વસ્તી ગણતરી ફરીથી કરવા અંગે અમારો નિર્ણય નથી. ગૃહમંત્રી હર્ષ સંઘવીના ત્રણ દિવસ વિસાવદરમાં ધામા, જૂનાગઢ પહોંચતા જ સંતો મહંતો સાથે બેઠક યોજી. કરોડો ખેડૂતોને મોદી સરકારની મોટી ભેટ, વીસ જૂને આવી શકે છે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના બે હજાર રૂપિયાનો વીસમો હપ્તો. ગુજરાતના જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં ત્રેપન ટકાથી વધુ પાણીનો જથ્થો ઉપલબ્ધ. પ્રશાંત કિશોરે કહ્યું, લાલુ યાદવ ગુના વિશે વાત કરે છે, તે જંગલના સિંહ જેવો શાકાહારી હોવાની વાત કરે છે. રોહિત શર્માનું વનડે કેરિયર પણ સમાપ્તના આરે, વર્લ્ડ કપમાં નવો કેપ્ટન હશે. આવી રહી છે નવી ટોલ પોલિસી, એક્સપ્રેસ વે પર જેટલી ગાડી ચાલશે તેટલો જ કપાશે ટોલ ટેક્સ.